નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણા દર્દીઓ જે અમને વોટ્સએપ ઉપર કે અમને ફોન કરીને સવાલ પૂછતા હોય છે તેમાંના સિરીઝનો આ છઠ્ઠો ભાગ છે. તો આજનો આ વીડિયો છે તેમાં ઘૂંટણ બદલવાના ઓપરેશન બાબતે જે દર્દીઓ અમને ત્રણ જે મેઇન કોમન સવાલ છે જેના માટે વોટ્સએપ ઉપર અમને સંપર્ક કરતા હોય છે તે સવાલોનો હું જવાબ આપીશ. સૌથી પહેલો સવાલ કે એક દર્દી અમને પૂછેલું છે કે સર, અમને કોઈએ કીધું કે તમને ઘૂંટણ બદલવાના ઓપરેશનની જરૂરત છે, પણ ખેંચાય ત્યાં સુધી ખેંચો, પછી જ્યારે તમને અસહ્ય દુખાવો થઈ જાય ત્યારે કરાવજો, ત્યાં સુધી કંઈ કરાવવાની જરૂર નથી, તો હું શું કરું? તો સૌથી પહેલું વસ્તુ છે કે તમારે આવું ક્યારેય પણ ન કરવું જોઈએ. શા માટે? કારણ કે જ્યારે પણ તમને દુખાવો શરૂ થયો, ઘૂંટણ તમારો ઘસાઈ ગયેલો છે, તો જ તમારા ડૉક્ટરે તમને કીધું હશે કે ની રિપ્લેસમેન્ટની જરૂરત છે. ત્યારબાદ તમે તેને જેટલું ખેંચે રાખશો, જેટલું વધારે ખેંચશો તેટલા તમારા જે ઘૂંટણની ઉપરના સાથળના સ્નાયુઓ છે કે ઘૂંટણની પાછળના સ્નાયુઓ જે છે તે નબળા પડતા જશે અને તેના કારણે તમને રિકવરીમાં બહુ વાર લાગી શકે છે. બીજી વસ્તુ કે તમે જોશો કે ઘૂંટણ તમારા ઘસાઈ જાય ત્યારે હાડકું તમારું વાંકું થઈ જાય છે અને પગ એકદમ આડો લાગે છે, ત્રાસો લાગે છે, તો તે પણ તમારી ડિફોર્મિટી આગળ વધતી જાય છે અને તેના કારણે પણ રિકવરીમાં ખૂબ જ વાર લાગી શકે છે. તો આવું તમારે ક્યારેય પણ ન કરવું જોઈએ. તમારે રિપ્લેસમેન્ટ ક્યારે કરાવી દેવું જોઈએ કે જ્યારે તમારી રોજિંદી ક્રિયાઓ અફેક્ટ થવા માંડે, ડેઇલી લાઈફ, મતલબ કે તમને સીડી ચડ ઉતરવામાં એમ થાય કે ક્યાં આટલું ચડવાનું આવ્યું, કે પછી એમ થાય કે તમારા ફ્રેન્ડ સાથે મંદિરે જવાનું છે કે બીજી કોઈ ચર્ચા માટે સાંજે બેસવા માટે જવાનું છે અને તમને એમ થાય કે દુખાવો થશે, હવે નથી જવું. જ્યારે તમારી આ રીતની ડેઇલી લાઈફ અફેક્ટ થવા માંડે ને ત્યારે તમારે ની રિપ્લેસમેન્ટ કરાવી દેવું જોઈએ. ત્યારબાદ તેને ખેંચે રાખો તેનો કોઈ જ મિનિંગ રહેતો નથી. બીજો સવાલ, એક દર્દીએ પૂછેલું છે કે સર, હવે પલાઠી વાળીને બેસાશે કે નહીં અને ઉભડક પગે બેસાશે કે નહીં? જો ટેકનિકલી તમે જોવા જાઓ તો જે સ્ટાન્ડર્ડની રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે ને તેમાં અમે દરેક દર્દીને એમ કહેતા હોઈએ છીએ કે તમે કરી શકો પણ સાચવો તો વધારે સારું. કેમ કે આ બેઝિકલી તમે જોવા જાઓ તો એ કૃત્રિમ સાંધો છે, આ કોઈ ભગવાને આપેલો સાંધો નથી. બીજી વસ્તુ કે જેટલો તેને તમે વધારે વાળો તેટલી તેની પાછળની જે સરફેસ હોય છે તે એકબીજાની સાથે ઘસાય છે, વેર એન્ડ ટેર જલ્દી આવે છે. તો સમા સાંધો જો તમારો પંદર વીસ વર્ષ ચાલવાનો હોય તેની જગ્યાએ દસ બાર વર્ષ જેટલો જ ચાલે છે, તો તમારે તે અવોઇડ કરવું જોઈએ. હા, જો તમને એવું હોય કે ના, અમારે તો નીચે બેસવાનું જ છે અને પલાઠી વાળવાની જ છે, ઉભડક પગે પણ બેસવાનું જ છે, તો હાઈફ્લેક્સ કરીને સાંધો આવે છે કે પછી બીજી સર્જિકલ ટેકનિક હોય છે જેમાં તમારે મસલ વધારે કાપવાના ન થાય, આ બધી જ વસ્તુઓનો ઉપયોગ કરી શકાય છે અને તમે પલાઠી પણ વાળી શકો છો અને તમે ઉભડક પગે પણ બેસી શકો છો. ત્રીજો સવાલ, દર્દીએ એવું પૂછેલું છે કે સર, હવે દસ પંદર વર્ષ પછી મારે પાછું ની રિપ્લેસમેન્ટ કરવું પડશે?
તો દોસ્તો, આજની તારીખે જે પણ સાંધા જે આવે છે અને જે પણ ઓર્થોપેડિક સર્જન્સની કે ની રિપ્લેસમેન્ટ સર્જનની ટ્રેનિંગ થાય છે તે એટલી સારી છે કે જે પણ સાંધો યુઝ કરવામાં આવે છે ને તેને પ્રોપરલી જો અલાઇનમેન્ટ સાથે મૂકવામાં આવેલો હોય તો તે વીસ વર્ષ સુધી ઇઝીલી ચાલી શકે છે. એટલે જો તમારી ઉંમર બેઝિકલી સાહીઠ પાંસઠ વર્ષની હોય તો યુઝ્યુઅલી તમને ક્યારેય પણ ફરીથી ની રિપ્લેસમેન્ટ કરાવવાની જરૂરત નથી પડતી હોતી, કારણ કે તમે જો પંચ્યાસી વર્ષના થયા ને તો પંચ્યાસી વર્ષે તમે ક્યારેય તે એ બહુ જ ઓછી શક્યતા છે કે તમે દોડવાનું કરશો, ત્યારે તમારી એક્ટિવિટી પણ ગ્રેજ્યુઅલી લિમિટેડ થઈ જાય છે. જો તમારી ઉંમર ચાલીસ પિસ્તાલીસ વર્ષની હોય ને તમને જો બદનસીબે કરવું જ પડ્યું હોય ની રિપ્લેસમેન્ટ, તો પછી તમને પંદર વીસ વર્ષે ફરીથી કરવાની જરૂરત પડી શકે છે. પણ રિવિઝન ની રિપ્લેસમેન્ટના સાંધા પણ આજની તારીખે ખૂબ જ સારા આવે છે અને તે પણ ઇઝીલી થઈ શકે છે. તો આ ત્રણ સવાલ અમને વોટ્સએપ ઉપર દર્દીઓ ખૂબ જ પૂછતા હોય છે અને તેના માટેના મેં આ વિડીયોમાં તમને જવાબ આપેલા છે. ધન્યવાદ.